નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Raju Macwanની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સહૃદય હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોમાં અરજી લેખનની ચર્ચા કરવાના છીએ. અરજી લેખનનો વિષય છે રંગ રસાયણ કારખાનાનું ગંદુ પાણી નદીના જળમાં છોડવામાં આવે છે તે દૂર કરવા બાબત. તો વિદ્યાર્થી મિત્રો, તમે વીડિયો શરૂઆતથી અંત સુધી જોજો એટલે આપને ખ્યાલ આવી જશે કે અરજી લેખન કેવી રીતે કરી શકાય. તો સૌપ્રથમ તમારે નામ લખવાનું છે સૃજન રાજુભાઈ મેકવાન, ત્યાં તમારે અલ્પવિરામ મૂકવાનું છે. સ્વરાજ પાર્ક, ત્યાં તમારે અલ્પવિરામ. અંબિકા સોસાયટીની બાજુમાં, ત્યાં અલ્પવિરામ. સ્ટેશન સેન્ટ ઝેવિયર્સ રોડ, ત્યાં અલ્પવિરામ અને આણંદ, ત્યાં તમારે મૂકવાનું છે પૂર્ણવિરામ. ત્યારબાદ તમારે તારીખ લખવાની છે, તારીખ ચાર અગિયાર બે હજાર પચીસ. એની નીચેની લીટીમાં તમારે લખવાનું છે પ્રતિ, ત્યાં તમારે અલ્પવિરામ મૂકવાનું છે. એની નીચેની લીટીમાં લખવાનું છે કલેક્ટર શ્રી, ત્યાં અલ્પવિરામ મૂકવાનું છે. એની નીચેની લીટીમાં લખવાનું છે જિલ્લા પંચાયત ભવન, ત્યાં અલ્પવિરામ. પછી લખવાનું છે સ્ટેશન રોડ, ત્યાં અલ્પવિરામ અને આણંદ લખો છો ત્યાં તમારે પૂર્ણવિરામ મૂકવાનું છે. એની નીચેની લીટીમાં વિષય લખવાનો છે. વિષય આ રીતે લખવાનો છે, તમે સ્ક્રીન પર જોજો એટલે તમને ખ્યાલ આવે. વિષય લખવામાં તમારે ખાસ કાળજી રાખવાની હોય છે. તો વિષય આ રીતે લખવો: રંગ રસાયણ કારખાનાનું ગંદુ પાણી નદીના જળમાં છોડવામાં આવે છે તે દૂર કરવા બાબત. ત્યાં તમારે પૂર્ણવિરામ મૂકવાનું છે અને એની નીચેની લીટીમાં લખવાનું છે આદરણીય સાહેબ શ્રી, અલ્પવિરામ. એની નીચેની લીટીમાં લખવાનું છે નમસ્કાર, ત્યાં પૂર્ણવિરામ અને એની નીચેની લીટીમાં પછી તમારી અરજી લેખનની શરૂઆત કરવાની છે. તો આ રીતે લખવાનું છે: આણંદ શહેરથી આશરે દસેક કિલોમીટર દૂર એક રંગ રસાયણનું કારખાનું આવેલું છે, જેની અંદરથી ગંદા કેમિકલ્સવાળો પ્રવાહી કચરો આ કારખાનાની નજીકથી પસાર થતી મહી નદીમાં ભળે છે. કારખાનાવાળાઓને આ ગંદા પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થા કરેલી નથી. અમારા શહેરના અસંખ્ય લોકો આ નદીના જળનો પીવાના પાણી તરીકે ઉપયોગ કરે છે અને મૂંગા પશુ અને પક્ષીઓ પણ આ પાણીનો ઉપયોગ કરે છે. પણ દૂષિત કેમિકલ્સયુક્ત પાણી આ નદીમાં ભળવાથી લોકોને ચામડીના અસંખ્ય પ્રકારના રોગો થાય છે અને કેટલાક માણસોની ચામડીમાં સખત બળતરા થાય છે, તો ઝાડા ઉલટીના પણ મોટા ભાગના લોકો ભોગ બન્યા છે અને પશુઓને પણ કેટલીક બીમારીઓ જોવા મળે છે. આજુબાજુની વનસ્પતિ અને ખેત પેદાશની સંપત્તિ પર પણ આ દૂષિત જળ હાનિ કરતા છે. વધારે પ્રમાણમાં આ રોગ વકરે નહીં તે અંગે ઘટતી કાર્યવાહી કરવા વિનંતી.
નીચે લીટીમાં લખવાનું છે સહકારની અપેક્ષા સહ લિખિતન આપનો વિશ્વાસુ કરીને તમારે નીચે સહી કરવાની હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, પરીક્ષામાં અરજી લેખન પૂછાય તો તમારે આ રીતે તમે સ્ક્રીન પર જોઈ શકો છો, અલ્પવિરામ ક્યાં મૂકવું, પૂર્ણવિરામ ક્યાં મૂકવું, કેવી રીતે અરજી લેખન, કઈ લીટીમાં કયો શબ્દ કેવી રીતે લખાણ લખવું, એ બધું જ તમે આમાં જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા મારો વિડીયો પૂર્ણ કરું છું. એ પહેલાં એ આપને એક બાબત ખાસ કહેવાની કે જો તમે મારી યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હો તો મારી યુટ્યુબ ચેનલમાં આપને ધોરણ એકથી બાર ગુજરાતી વિષયને લગતા અભ્યાસ, સ્વાધ્યાય, વ્યાકરણ, ગદ્યાર્થ ગ્રહણ, પદ્યાર્થ ગ્રહણ, અર્થ વિસ્તાર, સંક્ષેપીકરણ, અહેવાલ લેખન, વાદાત્મક ગદ્ય, ભાવાત્મક ગદ્ય, સાથે સાથે સમાસ, છંદ, અલંકાર, સંક્ષેપીકરણ, એટલું જ નહીં શાળામાં કાર્યક્રમનું આયોજન કેવી રીતે કરી શકાય તેના વિડીયો, નાટક, ગરબા, આ બધા જ વિડીયો આપને મારી એકમાત્ર યુટ્યુબ ચેનલમાંથી મળી રહેશે. વિદ્યાર્થી મિત્રો, તમારે ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે, ત્યારબાદ તમે પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકશો. તો અહીંયા મારો વિડીયો પૂર્ણ કરું છું. ફરી વખત નવા ટોપિક સાથે મળીશું, ત્યાં સુધી આપની રજા લઉં. આવજો વિદ્યાર્થી મિત્રો, આવજો.